ધોળકા ખાતે લઘુમતી સમાજના મતદારો સામે ખોટા ફોર્મ નંબર સાત ભરાયા હોવાની કોંગ્રેસ દ્વારા પ્રાંત અધિકારીને રજૂઆત કરાઈ. ધોળકા કોંગ્રેસ અને મુસ્લિમ આગેવાનોએ અઠ્ઠાવન ધોળકા વિધાનસભા મત વિસ્તારના ચૂંટણી અધિકારી અને ધોળકા પ્રાંત અધિકારી હિતેશભાઈ જોશીની હાલ ચાલી રહેલ એસઆઈઆર બાબતે રૂબરૂ મુલાકાત લીધી હતી અને ધોળકા શહેરમાં મોટાભાગે લઘુમતી મતદારોના નામો કમી કરવા કેટલાક અસંતુષ્ટ લોકો દ્વારા ફોર્મ નંબર સાત ભરવામાં આવ્યા હોવાની રજૂઆત કરાઈ હતી. જે સંદર્ભમાં ચૂંટણી અધિકારી દ્વારા કોઈના પણ નામ જે સાચા હશે તે નહીં નીકળે તેવી હૈયાધારણા આપવામાં આવેલ અને આ કામગીરીઓમાં બીએલઓને સોંપી ખરાઈ કરાવીશું, ત્યારબાદ મતદારોને પણ સાંભળવાની તક આપવામાં આવશે તેવું પણ જાણવામાં આવેલ. માટે સાચા મતદારોને ગભરાવાની જરૂર નથી, સાથે સાથે મતદારોને પણ જાગૃત રહેવાની જરૂર છે અને રહેવું પડશે. આ રજૂઆત કરતી વેળા અયુબ ખાન પઠાણ, મુનાફભાઈ રાધનપુરી, મસ્તુનભાઈ લાટીવાળા, મનસુર ખાન તાલુકદાર, ફિરોઝ ખાન પઠાણ, બાવલભાઈ ખંડવી હાજર રહ્યા હતા. રિપોર્ટર ઇદ્રીસ શેખ, ધોળકા. हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।